જગતની માયામાં ફસાઈ જીવ મને જાણતો નથી અને મને ભૂલી જાય છે, પણ બ્રહ્માજી તમે મને નહીં ભૂલો. આ ચાર શ્લોકમાં આખી ભાગવત છે. હું ભગવાન નારાયણે ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ નારદ મુનિને બ્રહ્માજીને કર્યો અને બ્રહ્માજીએ નારદ મુનિને કર્યો. નારદ મુનિએ આપણે ગઈકાલના પ્રસંગમાં સાંભળ્યું કે વ્યાસજીના આશ્રમમાં જઈને આ ચતુશ્લોકી ભાગવત સંભળાવી. એ ચાર શ્લોકોના અઢાર હજાર શ્લોક વ્યાસજીએ વિસ્તાર કર્યા. પણ ભગવાન આ જગતમાં કેવી રીતના હતો, કેવી રીતના છે, સામાન્ય ભાષામાં સમજીએ ને તો સજ્જનો, આપણે આ બ્રહ્માંડને ભગવાનથી અલગ પાડીએ છીએ અથવા તો ભગવાનથી અલગ બ્રહ્માંડને પાડીએ છીએ, પણ બ્રહ્માંડ અને ભગવાન એક જ છે, અલગ નથી. એટલે તો આપણે ત્યાં અદ્વૈતવાદ કહ્યો છે, ન દ્વિતીયો. જગત એક જ, એકમ સદવિપ્રા બહુધા વદંતી. એક તત્વને આપણે અલગ અલગ ભાવથી માનીએ છીએ, પૂજીએ છીએ, સેવીએ છીએ, પણ અલગ નથી. તમારામાંથી કોઈ રાજી થઈ જાય કે ચલો આ શાસ્ત્રીજી મહારાજને આપણે એક સોનાનું સોનાની ઈંટ આપી દઈએ અથવા તો સોનાના બે ચાર બિસ્કીટ આપી દઈએ, તો હું રાજી થાઉં કે વાહ, સોનું કેવું સરસ ચમકે છે. તમે મને પ્રેમથી સોનું આપ્યું, એ સોનાનું મેં શું કર્યું? સોની પાસે ગયું અને સોનીને કહ્યું કે મારા માટે તું કુંડળ બનાવ, સરસ મજાના કડા બનાવ, સરસ મજાનો ચેન બનાવ, અરે થોડી નાની સોનાની જનોઈ બનાવ, બે ચાર વીંટીઓ બનાવી દે સોનાની. સોની તો એ સોનું લઈ અને એની પ્રક્રિયા પ્રમાણે બધા આભૂષણ બનાવ્યા. વીંટી બનાવી, દોરો બનાવ્યો, ચેન બનાવી, કડું બનાવ્યું, કુંડળ બનાવ્યા. હવે એક દિવસ મને વિચાર આવ્યો કે આ સોનું તો બધું માયા છે, એટલે મેં તો લીધી પેલી પડાખોડણી. પડાખોડણી લઈ અને બધું વીંટી ને ચેન ને બધું કૂટી નાખ્યા. તો એ શું રહ્યું હવે? પડાખોડણીમાં શું પડ્યું છે? સોનું. પેલા શું હતું? સોનું. છેલ્લે પણ સોનું થઈ ગયું. વિચાર કરજો, બન્યા પછી એના આભૂષણના નામ અલગ અલગ છે. આ વીંટી છે, આ સોનાનો દોરો છે, આ ચેન છે, કે આ ઘડિયાળ છે, કે આ સોનું છે, પણ અંદર તો સોનું જ છે. સોનામાંથી જ બધું બન્યું. પહેલા પણ સોનું હતું અને પછી પણ સોનું જ રહેશે.
ચાલો એના કરતા થોડા નીચે જઈએ. માટીનો ઘડો શેમાંથી બને? માટીમાંથી જ બને. પણ માટીનો ઘડો બનવા માટે કેટલી પ્રક્રિયા ચાલે? પેલો ગધેડાવાળો માટી લઈ આવે, ગધેડા ઉપર નાખીને કુંભાર પાસે લાવે, કુંભાર એ ચકડા પેલો કેટલો એ માટીને રગદોળે તૈયાર કરે માટલું બનાવવા માટે, ઘડો બનાવવા માટે. પછી એનો ચરખો ફરતો હોય ને એટલું સરસ ઘડો બનતો હોય, આમ જોવાની મજા આવે. આમ એ આમ હાથ મૂકે અને ડિઝાઇન પડતી જાય, આંગળી મૂકે અને એનો આરો બનતો જાય, સરસ મજાનો ઘડો બનાવે. અને એ ઘડામાં આપણે બધા પાણી પીએ, એ માટલીમાં માટલામાં આપણે પાણી પીએ. પણ એક દિવસ આપણે એ માટલું જ્યારે ફૂટી જાય તો પાછું શું થઈ જાય? શેમાંથી બન્યું તું માટલું? પાછું માટલી માટી જ થઈ ગયું. હું એમાં બ્રહ્માંડ પરમાત્માની લીલામય પ્રકૃ લીલામય પ્રકૃતિથી બનેલું આ જગત છે. બ્રહ્માંડે બ્રહ્મમય ઉત્પન્ન કર્યું અને પાછું બ્રહ્મમાં જ ભળી જશે. આપણો દેહ પણ એવો જ છે. હું પાંચ તત્વોથી બન્યો છે. ભગવાને આ બ્રહ્માંડ પણ પાંચ તત્વોથી બનાવ્યું છે. ક્ષિતિ જલ પાવક ગગન સમીરા. ક્ષિતિ એટલે પૃથ્વી. આપણી શરીર ઉપર આ જે બોડી દેખાય છે એને પૃથ્વી તત્વ કહે છે. પાવક, સંસ્કૃતમાં અગ્નિને પાવક કહે છે. આપણી બોડીમાં, આપણા શરીરમાં અગ્નિ છે. અગ્નિ ન હોય તો આપણું જીવન ચાલે નહીં. તમે આમ કરશો ને, હવા કાઢશો બહાર, તો તમને ગરમ થશે, ગરમ લાગશે, ગરમ હવા આવશે. વૈશ્વાનર અગ્નિ પેટમાં ન હોય, જઠરમાં ન હોય તો ખાવાનું પચે. એમાં પણ અગ્નિ છે એટલે આપણને ભૂખ લાગે. ક્ષિતિ જલ, આપણી બોડીમાં જલ છે, હો, શરીરમાં જલ છે. જલ ન હોય તોય ચાલે નહીં મહારાજ, બાટલા ચડાવવા પડે. હું હા. પાવક ગગન શરીરા. હવા ન હોય તો પણ આપણું જીવન ચાલે. તો પછી હવા ન હોય તો ઓક્સિજનના બાટલા લગાવવા પડે. અને આકાશ એટલે આપણું જે રૂપ દેખાય છે ને, આપણું જે તેજ દેખાય, આપણું રૂપ દેખાય, આ આકાશ તત્વ છે. જે આ જગતમાં છે એ જ આપણા શરીરમાં છે. ભગવાને આ જગતમાં હરતું ફરતું બધું મટીરિયલ લીધું અને આપણને બનાવ્યા.
પણ ભગવાને આપણને કેમ બનાવ્યા એવું તો આપણે ભગવાનને પૂછાય નહીં. બસ એની મરજી, એણે બનાવ્યા તો બનાવ્યા. દુનિયા બનાને વાલે તેરે મન મેં ક્યા હે સમાઈ, તુને દુનિયા કાહે કો બનાઈ. ભગવાને દુનિયા બનાવી એ નહીં, પણ ભગવાને દુનિયા કેવી બનાવી એ તમે જુઓ. અરે ભગવાને આ સૃષ્ટિ કેટલી સુંદર બનાવી છે.